સંસદના બંને ગૃહોમાં આજે રાષ્ટ્રપતિના અભિભાષણ બાદ ધન્યવાદ પ્રસ્તાવ પર રાજ્યસભામાં ચર્ચા ચાલુ, તો લોકસભામાં NEET મુદ્દે ચર્ચાની માંગ સાથે નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધી સહિત વિપક્ષ યુતિ દ્વારા કામગીરીમાં અવરોધ. સતત હોબાળીને પગલે કાર્યવાહી સોમવાર સુધી સ્થગિત. NEET મુદ્દે સરકાર સંસદમાં ચર્ચા કરવા તૈયાર. વિપક્ષના હોબાળા વચ્ચે સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ નિવેદન કહ્યું, વિપક્ષે નિયમોને નીવે મૂકી સંસદની ગરિમાને પહોંચાડી ઠેસ. તો વિપક્ષ દ્વારા વેલમાં ધસી આવવાની ઘટનાની સખત શબ્દોમાં વખોડતા રાજ્યસભા સ્પીકર જગદીપ ધનખડ. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને જેએમએમ નેતા હેમંત સોરેનને હાઈકોર્ટમાંથી મળી મોટી રાહત. જમીન કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં ઝારખંડ હાઈકોર્ટે આપ્યા જામીન. પાંચ મહિના બાદ જેલમાંથી થશે મુક્ત. દેશના તમામ એરપોર્ટ ભવનનું કરાશે નિરીક્ષણ. દિલ્હી એરપોર્ટ પર ટર્મિનલ એકની છત ધરાશાયી થવા મામલે કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રીનું નિવેદન, કહ્યું મામલાની તપાસ ચાલુ, રિપોર્ટ બાદ કરાશે કાર્યવાહી. તો બીજી તરફ દિલ્હીમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાવાથી જનજીવનને માઠી અસર. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ. બે કલાકમાં બે ઇંચ વરસાદથી બોટાદના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. નવસારીના જલાલપોરમાં ભારે વરસાદથી વાહન વ્યવહારને માઠી અસર, તો દક્ષિણ ગુજરાતના જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં પાણીની આવક શરૂ. NEET કથિત ગેરરીતિ કૌભાંડ મામલે સીબીઆઈએ ચાર આરોપીઓના માંગ્યા રિમાન્ડ. પૂછપરછ દરમિયાન સંડોવણીમાં સામેલ અન્ય લોકોના નામ પણ બહાર આવવાની શક્યતા હોવાની સીબીઆઈની દલીલ. ગોધરા કોર્ટમાં રિમાન્ડ અરજી પર આવતીકાલે થશે સુનાવણી. રાજકોટ બેબી કેર હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ કૌભાંડમાં આરોગ્ય વિભાગની મોટી કાર્યવાહી. જિલ્લા આરોગ્ય અધિકારીએ હોસ્પિટલને રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડથી વધુનો ફટકાર્યો દંડ. બાળકોના ખોટા રિપોર્ટ તૈયાર કરી આયુષ્યમાન કાર્ડ થકી સરકાર પાસેથી કરોડો રૂપિયા ખર્ચ્યા હોવાનો આક્ષેપ. રાજ્યની સરકારી અને ગ્રાન્ટીન એડમાં શાળાઓમાં વધારાના પંદર હજાર સ્માર્ટ ક્લાસરૂમ કરાશે શરૂ. શાળાઓમાં શિક્ષણની ગુણવત્તાને ઉન્નત બનાવવા તેમજ ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવા સરકારની રાજ્યવ્યાપી પહેલ. અને ભારતીય શેર બજારની રેકોર્ડ બ્રેક તેજી પર આજે બ્રેક. સેન્સેક્સ બસો દસ આંકના ઘટાડા સાથે ઓગણએંશી હજારના સ્તરથી નજીક બંધ. નિફ્ટીએ જાળવી ચોવીસ હજારની સોની સપાટી. એરટેલના ટેરિફ વધારાથી ભારતીય એરટેલના શેરના ભાવ ઓલ ટાઈમ હાઈથી નીચે પટકાયા. ડોલર સામે રૂપિયો આઠ પૈસા.